તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી ચેનલ Akhand moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ લાલીમાના આશ્રમે, જે દ્રોણેશ્વર મહાદેવથી આપણે જે ગઢડા રોડ જાય છે ત્યાંથી ઓછામાં ઓછું 1 કિલોમીટર થાય છે. તો હું તમને ચાલો આશ્રમના દર્શન કરાવું અને લાલી માતાજીના દર્શન કરાવું. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. જય ગિરનારી, જય ભોળિયાનાથ. આપણે પહોંચી ગયા છીએ દ્રોણ ગામ, જ્યાં વસાતની ખોડિયાર માતાજીનું મંદિર છે. તો ચાલો તમને આગળ ખોડિયાર માતાજીના દર્શન કરાવું. જોવા મારી પાછળ પ્રકૃતિનો એકદમ સુંદર નજારો, ધાર ઉપર એકદમ આનંદ આવ્યો. અને માતાજીએ જો અહીંયા ભોળાનાથ બેહાડા છે, તો દર્શન કરો બધાય. તેને સ્વયંભૂ શિવલિંગ કહી શકીએ, એમ કે જે સ્વયં પ્રગટેલા છે અને માતાજીએ બેહાડેલા છે, જોઈ શકો છો. તો હાલો હું તમને આગળ આગળ જાઉં, ખોડિયાર માતાજીના દર્શન કરાવું. તેને આપણે વસાતની ખોડિયાર કહી શકીએ છીએ. આ દ્રોણ ગામની અંદર દ્રોણથી આપણે જે ત્યાં ડાબી હાથ ઉપરથી રસ્તો ફાટે છે બસ સ્ટેન્ડ પાસેથી. તો કોઈ પણ મિત્રોને ખોડિયાર માતાજીના વસાતના દર્શન કરવા હોય તો અહીંયા આવી શકે. એટલા માટે આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. આપ જોઈ શકો છો મિત્રો, બિલ્લીનું વૃક્ષ છે, એની હેઠળ માતાજી બેઠા છે. ચાલો માતાજીના દર્શન કરી. જોઈ શકો છો મિત્રો, પાકિસ્તાનના ખોપરામાં હિંગળાજમાં બેઠા એવી રીતના જ માતાજી વસાતના ખોડિયાર, બહુ જૂનું અને પ્રાચીન મંદિર માતાજીનું. તો દર્શન કરો બધા મારી સાથે. આ જોઈ શકો છો પ્રકૃતિના ખોળે વસેલું આશ્રમ છે. આ ઉપર લાલી માતાજીનું આશ્રમ છે, એકદમ ધાર ઉપર અને પ્રકૃતિના ખોળે વસેલું આશ્રમ, જ્યાં તમને આત્માને કુદરતી આનંદ થાય. કુદરતી અહીંયા આવો તો ક્યાંક શકૂન મળે, કાંઈક શાંતિ મળે. કાંઈ તમને શોર શરાબો એવું કાંઈ નહીં જોવા મળે, માત્ર શાંતિ અને પરમાનંદની સ્થિતિ. આ જોઈ શકો છો મિત્રો, એકદમ દ્રોણ ગામની ઉપર પહાડોં में જીવન ગુજારા કરેંગે, ગિરનારી ગિરનારી પુકારા કરેંગે. એવું જ પહાડીમાં વસેલું આશ્રમ લાલી માતાજીનું. તો આવી ગયો છે આશ્રમનો ગેટ. આગળ આગળ જાઓ, તમને દર્શન કરાવું. આ એવા સિદ્ધ મહાત્માની કોઈક સમાધિ છે.
તો આવી ગયું છે માતાજીનો આશ્રમ. ચાલો મિત્રો, તમને લાલી માતાજીના દર્શન કરાવો. હવે ગિરનારી જય ભોળિયાનાથ. આ છે માતાજીનો ધૂણો. ધૂણાના દર્શન કરો. એમ કે રીતિ સીધી બધી સંતોની ધૂણામાં જ રખેલી હોય છે. જે રામચંદ્ર ભગવાન કે જય. એવું જ નાનું અને સુંદર મજાનું આશ્રમ લાલી માતાજીનું. જોવો છો એનો ફોટો લાલી માતાજીનો. જય મા હોનબાઈ. જ માતાજીનું આસન. માતાજી આગળ આવે છે, દર્શન કરી. ભવાની અવાજ છે જો. ગિરનારી મહારાજ દયા કરો મારા બાપ. આ જોઈ શકો છો મિત્રો, સનાતનપુરી બાપુ આપણા ધૂણું ચેતન કરી રહ્યા છે. આરતીનું ટાણું છે. પવનના હિસાબે ધૂણો ચેતન થતો નથી, ધીરે ધીરે ટ્રાય કરે છે. આ જોઈ શકો છો મિત્રો, સીતા આપણે સનાતનપુરી બાપુએ ધૂણો ચેતન કરી દીધો છે.
હાલો ઓમ હરિ ઓમ હરિ ઓમ ગુરુજી હરિ ઓમ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે. સર્વસ્વરૂપે સર્વેશી સર્વશક્તિ સમન્વિતે ભય ભયત્રાહી નમો દેવી દુર્ગે દેવી નમસ્તે. જયંતે મંગળાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા શિવા શિવા ધાત્રી સ્વાહા સદા નમસ્તે. નમસ્તે અસ્તુ મહામાયે શ્રી પીઠે સુરપૂજિતે શંખચક્ર ગ્રાહસ્તે મહાલક્ષ્મી નમસ્તે. હરિ ઓમ.
ગિરનારી જય ભોળિયાનાથ. આપણે કયુંના વાટ જોતા હતા એવા લાલી માતા આપણે આવી ગયા છે. એક તરફ જો રસોઈ બને છે. આજ અમારું જમવાનું અહીંયા છે. માતાજી કે જમી લેજો. તો આપણે લાલી માતા, તો આપણે જેવા લાલી માતા તેના દર્શન કરો.
હજુ ગુપ્ત bhajan,
ગુપ્ત bhajan, ગુપ્ત bhajan લાલી
ગુપ્ત bhajan લાલીમાનું. આ જોઈ શકો છો માથે સોનબાઈ માતાજીનો ફોટો છે, જાણે કેમ કે માં બેઠી હોય ત્યાં કાંઈ ઘટતું ન હોય. તો ચાલો મિત્રો, લાલી માતાના મોઢે કાંઈક આશીર્વચનો સાંભળી અને આપણું જીવનનું કલ્યાણ અને મંગલ કરી. આગામી દિવસોમાં માતાજીની આયોજન છે, તેનું પણ તમને આયોજન નિમંત્રણ માતાજી પોતે આપી દેશે. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. સ્વાગત છે મિત્રો તમારું આપણી ચેનલ Akhand moj ઉપર અને ફેસબુક ઉપર ગિરનારીની મોજ પેજ ઉપર. તો આપણે જ્યારે ક્યારના લાલીમાના વાટ જોતા હતા તે લાલીમા આવી ગયા છે. તો લાલી માતાજીની ત્યાં આગામી દિવસોમાં એક આયોજન કરવામાં આવેલું છે. તો ચાલો લાલી માતાજીના મોઢેથી સાંભળીએ.
જય ગિરનારી, નમો નારાયણ. બધાય સર્વ ભાઈ ભક્તોને જય માતાજી, લાલી માના જય સીતારામ, નમો નારાયણ. આઈ માનો નેસ ઘંટલા ગાળાવાળી ખોડિયાર, એટલે બધાય ભાવિ ભક્તોને ઘંટલા ગાળાવાળી ખોડિયાર પધારવાનું. કે તારીખ છે માંડવાની તારીખ 2/6/2024, તારીખ 2/6/2024. બધાય ભાવિ ભક્તોને, આજુબાજુના ગામડાઓને અને બધાય પધારવાનું અહીંયા ભાવભર્યું આમંત્રણ છે. અને અહીંયા Akhand moj, અખંડ આનંદ, અખંડ આનંદ લેવા માટે બધાય ભાવિ ભક્તો પધારો, સાધુ સંતો બધાય પધારો, બધાયને માટે Akhand moj લેવા પધારો. બરાબર ને?
હા,
બહુ આનંદ આવશે, બહુ મોજ આવશે. આઈ માનો નેસ ઘંટલા ગાળાવાળી ખોડિયાર સદાય સ્વયં ભગવાન ભોળિયાનાથ ઘંટલેશ્વર મહાદેવ બિરાજે છે અને ગોવર્ધન ઠાકર કે કાળિયો ઠાકર ઈ એક અહીંયા બિરાજે છે. ત્રિમૂર્તિ હનુમાનજી મહારાજ, પવનપુત્ર હનુમાનજી મહારાજ, સર્વી જગ્યાએ આપણે આ ત્રિમૂર્તિ હનુમાનજી મહારાજ છે. એટલે હનુમાનજી મહારાજના દર્શન કરો, આનંદ કરો. પાવન ધરતી દોણ વસાટ, દોણ વસાટ અમારું પૂરું આખું ગામ તમને ભાવભર્યું આમંત્રણ આપે છે, એટલે પધારો. જય માતાજી, જય ગિરનારી. સર્વ ભાવિ ભક્તોને નમો નારાયણ.
નારાયણ.
ગિરનારી.
સ્ટોપ કરી. તો આપણે માતાજીના મોઢે આગામી તારીખ માંડવાની માતાજીએ જણાવી, એ તારીખે ભાવભરી જનતાને બધાને આવવા નમ્ર વિનંતી અને ભાવભર્યું આમંત્રણ છે લાલી માતાજી તરફથી. તો હવે માતાજીના અખેડા વિશે જાણીએ, કેમ કે કિન્નર.
જય માતાજી. ગિરનારી ગિરનારી નમો નારાયણ. અમારા કિન્નર અખાડા કે અમારી માતાજી બૂટ બલાડ બહુસર જગદંબા શિવ શક્તિ મહાશક્તિ, એ શક્તિનું રૂપ મહાશક્તિ એટલે સર્વ ધરતી ઉપર સાધુ સંતો કે પછી કોઈ સંસારી હોય, કોઈ માતાજી હોય, તો અમારા સમાજમાં કિન્નર અખાડામાં અમારી માતાજી સમાજ સુધારવા માટે બહુ કોશિશ કરે. ગરીબ માટે પણ મરી પડે છે. અમારા કિન્નર અખાડાના માતાજી હોય, અમારા મઢના માતાજી હોય, સદાય માટે બધાને આશીર્વાદ દે છે અને દેતા રહે. આદિ અનાદિથી આ ભગવતીઓ પ્રગટ છે. હજી અમારી તો સમાજ વસાળે, અમારા સમાજ વસાળે અમે થોડું થોડું જાણીએ છીએ. હજી તો માતાજીના આશીર્વાદ મળતા રહે અને સમાજની આગળ આગળ અમે જાણતા રહીએ અને પ્રગતિ થતી રહે. સદાય માટે અમે આ દુનિયાને કહીએ જ છે કે ભાઈ, સત્યને માર્ગે હાલો, હંમેશા સત્યમાં તમારો વિજય છે, પાખંડાઈમાં નહીં. એટલે સત્યને માર્ગે જોડાઈ રહ્યો, ગરીબ ઉપર દયા રાખતા રહ્યો, આનંદ કરતા રહ્યો અને સાધુ સંતોની જોડ થતા રહ્યો અને સાધુ સંતોની દેખરેખમાં રહ્યો. એટલે સદાય માટે ભગવતીયું સૂર્યનારાયણ ભગવાન નારાયણ આનંદ લેવરાવે અને આનંદ સદાય માટે અખંડ રહે. જય માતાજી.
આ અર્ધનારેશ્વર રૂપ કહેવાય, જ્યારે શિવને પણ અર્ધનારેશ્વર રૂપ કહેવાય. શિવ સમાન એવા લાલી માતાજી. તો આપણે એના મધ્યથી શુભ વચનો સાંભળ્યા. તો આવનાર દિવસોમાં માંડવો છે તો પધારજો. જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.